રાષ્ટ્રીય માનસિક સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત human resource trust general hospital Bhavnagar દ્વારા આજે તળાજા શહેરની મેરી English મીડિયમ સ્કૂલમાં માનસિક સ્વાસ્થ્ય જાગૃતિ સેમિનાર યોજાયો હતો. આ કાર્યક્રમનો હેતુ વિદ્યાર્થીઓમાં માનસિક આરોગ્ય અંગે સમજ વિકસાવવાનો હતો અને તણાવ મુક્ત જીવન માટે માર્ગદર્શન આપવાનો હતો. ત્યારે વિભાગ દ્વારા પરીક્ષાનો તણાવ, ચિંતા, ડિપ્રેશન, આત્મવિશ્વાસની અસર તથા મોબાઈલની લત જેવી સમસ્યાઓ પર ચર્ચા કરી હતી. આ સકારાત્મક વિચાર, વ્યાયામ, નિંદ્રા અને સમય વ્યવસ્થાપનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓએ ઉત્સાહથી આમાં ભાગ લીધો હતો. અંતે શાળાના સંચાલક શ્રી કિરીટસિંહ અને સમીરભાઈ દ્વારા આયોજનની પ્રશંસા કરવામાં આવી હતી. નમસ્કાર.
રચો પચો રહે છે કે પોતે પોતાના સંબંધો છે ભૂલતો જતો આપણને જોવા એ મળે છે. અને આ મોબાઈલને કારણે મુખ્ય તકલીફ છે આપણી ઊંઘની. જો આપણી ઊંઘ પૂરી આઠ કલાકની એ નહીં હોય તો બીજે જ દિવસે આપણને છે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. ભણવામાં ધ્યાન નહીં હોય, શરૂ ક્લાસે ઊંઘ આવતી હશે, શરૂ ક્લાસે બગાસા આપણને આવે છે. તો આ બધાનું કારણ છે માનસિક સ્વાસ્થ્ય માટેની પહેલી આપણી તો પૂરતી ઊંઘ લેવી ખૂબ જરૂરી હોય છે. ઘણી બધી વાર ક્લાસરૂમમાં શિક્ષકો આવે છે ત્યારે બાળકો છે એ ઊભા થાય છે, પણ આળસ મરડતા મરડતા ઊભા થાય છે. એની પાછળનું કારણ શું છે? તો કે બાળક પૂરતી નિંદ્રા નથી લેતો, એને કારણે છે એ આ પ્રથમ સમસ્યા સર્જાણી છે.